ચાલો, જય શ્રી કૃષ્ણ બાળકો.
જય શ્રી કૃષ્ણ.
જો આપણે આજે સપ્તરંગી શનિવાર, એટલે શનિવારે આપણે ભણવા કરતાં બધી તમને ગમે ને એવી બધી પ્રવૃત્તિઓ કરવાની છે, બરાબર? આપણે ચિત્ર દોરીએ, ચિત્રમાં રંગ પૂરીએ, બધું જ કરીએ, પણ આજે એક નવા પ્રકારનું આપણે કલરવાળું કામ કરવાનું છે. એને સ્પ્રે પેઇન્ટિંગ કહેવાય. શું કહેવાય? સ્પ્રે પેઇન્ટિંગ. સ્પ્રે આમ આપણે છાંટીએ ને સ્પ્રે, એ રીતે. ચાલો, હવે આ શાનું ચિત્ર છે? મોર. શું છે? મોર. તો આપણે આ મોરનો આકાર કરવા માટે સ્પ્રે પેઇન્ટિંગ કરતા બતાવું, પછી તમને બધા આકારો આપીશ, આ બધા જુદા જુદા, એટલે એ પ્રમાણે તમારે કરવાનું છે.
છે.
તો બરાબર ધ્યાનથી જોજો કઈ રીતે કરવાનું છે. હા, ચાલો, હવે આ રીતે કલર છે, એટલે આપણે જૂનું બ્રશ હોય ને, તૂટી ગયેલું હોય, આપણે ઘસાઈ ગયેલું, તેવું બ્રશ લેવાનું અને પછી આ રીતે અહીંયા મોર મૂક્યો છે તો મોરને આમ જ રહેવા દેવાનો અને આપણે અહીંયાથી સ્પ્રે પેઇન્ટિંગ એટલે કે અહીંયાથી છાંટા ઉડાડવાના, બરાબર? એટલે જ્યાં મોર હશે તે ભાગમાં છાંટા અડે નહીં અને બીજા ભાગમાં બધે છાંટા થઈ જશે. જોજો, બધા ધ્યાનથી જુઓ. તમારે પછી બધાને જુદા જુદા આકાર આપવાની છું.
એવું ટીચર, મને તો બહુ ગમે.
હા, હમણાં જોજો, હા, મોર જ આપણે અહીંયા મોરનું ચિત્ર ઉપસી આવશે. બધાએ જોવાનું છે.
આનું પેલા દોસ્ત આનું
જો બોલ્યા વગર ધ્યાનથી જુઓ, ટીચર કઈ રીતે કરે છે એ જુઓ, પછી તમારે કરવાનું આવશે ને તો આવડવું જોઈએ બધાને.
નો આવડે તો ટીચર.
આવડી જ જાય, કેમ ના આવડે?
મને ઘરે બનાવવાનું.
જે જે ધ્યાન રાખે ને તેને આવડે, ધ્યાન ના રાખે એને ના આવડે.
ટીચર, મુઝે તો ડ્રોઈંગ બહુત પસંદ. ટીચર, મને તો આવડે.
આવડી જશે, બધાને આવડે.
મને આવડે. ટીચર, મને
બોલવાનું નહીં, જો બોલવાનું નહીં, જોવાનું. હમણાં શું કામ કરવાનું તમારે? જોવાનું કામ, તો બોલવાનું કેમ?
ટીચર, બહુ સારું બને ને.
હા, બોલવાનું નથી, શાંતિથી સાંભળો.
ટીચર, બહુ બહુ સારું.
જો ટીચર શું કરે છે, કેવી રીતે કરે છે.
બહુ મસ્તી કરે.
હા, કોનું ધ્યાન નથી અહીંયા?
ટીચર, મારું. ટીચર, મારું છે.
હા, જેનું ધ્યાન
મારું. ટીચર, મારું બી.
તો બધાનું.
હોય ને તેને જ આવડે, બીજા કોઈને આવડે નહીં.
ટીચર, મારો બી ધ્યાન. નહીં.
ચાલો, આપણે આ કલર હવે ખતમ થઈ ગયો છે ને, તો આપણે બીજો કલર મિક્સ કરી લઈએ. જોજો હા, ધ્યાનથી, બહુ મજા આવશે.
બહુ સારું લાગે.
આને કયું પેઇન્ટિંગ કહેવાય? સ્પ્રે પેઇન્ટિંગ. કયું કહેવાય? એને અડવાનું નથી બેટા, અડવાનું નથી, એને મૂકી દે. ચાલો, હવે બીજો કલર લીધો છે ટીચરે.
કેટલું સારું લાગે ટીચર.
હા, હમણાં ચિત્ર દેખાશે ત્યાં તમને મજા આવશે.
હા, બહુ મજા આવશે.
પછી તમારે ઘરેથી પણ આવું મમ્મી પપ્પાને કહેવાનું કે અમને આવું બધું કરાવો એમ. કોણ કહેશે?
ટીચર, મને ખબર. ટીચર, મેં કાલે કરી આવું.
હા, ઘરેથી કરી લાવજો હો ને આવું.
હમણાં જો ટાઈમ વધે ને તો અત્યારે ટીચર આપે જ છે તમને દોરવા માટે.
ટીચર, કાલ રજા છે.
રવિવારે નહીં, કાલે તો શનિવાર.
ટીચર, મોર આપજો ને મને. હું
હા, મોર આપીશ તમને, બધું આપીશ.
ટીચર, મને કાલ રજા છે.
અહીંયા ધ્યાન અહીંયા રાખજો. હા, કાલે નહીં, સોમવારે. હવે જોજો, આ મોર થવાની તૈયારી છે, બધાનું ધ્યાન અહીંયા.
ટીચર, મને ખબર આનું બનશે સોનાનું મોર હને.
સોનાનું મોર થોડું બને બેટા.
ના ટીચર.
જો કોણે ધ્યાન
ટીચર, મોર આવો આખો મોર બનશે.
હા, તો પછી જોજો હા.
ટીચર, હવે તમે
હવે જોજે હા, બધાએ જોવાનું છે ખાલી. અહીંયા ધ્યાન તીર્થ. હવે જો ટીચર છે ને મોરને ઉંચકી લે છે, તમે જોજો અહીંયા મોર પછી બની ગયો હશે.
ઓ,
સરસ બની ગયો, બની ગયો ને?
કેટલું હાલું.
જો કેટલો સરસ મોર બન્યો. સરસ બન્યો ને? તો હવે બધા છે ને પોતા ધીમે રહીને દોડ્યા વગર પોતપોતાની જગ્યાએ જતા રહો.
વાહ.
બધાને એક એક ચિત્ર આપું છું.
કર દો બંધ.